EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના કોટડા ગામે વૃક્ષારોપણનું જતન કરવું અને તાર ફેન્સિંગની વાડનું રક્ષણ કરવા અંગે મિટિંગ રાખવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કોટડા ગામે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરી ઝાડો ઉછેરવા માટે ફોરેસ્ટ ઓફિસર દ્વારા સારસંભાળ રાખી ઉછેરવાનું કામ કરે છે અને વૃક્ષોના પ્લોટમાં ઉછેર કરવામાં આવેલ વૃક્ષોનું જતન કરી તાર ફેન્સિંગની વાડને નુકસાન ન પહોંચાડે તે માટે સ્થાનિક બીટગાર્ડ અને ફોરેસ્ટ ઓફિસર દ્વારા કોટડા ગામે આમ જનતાને સમજ આપી વૃક્ષોનું જતન કરી સાર સંભાળ રાખી અને જતન કરવું અને ઝાડોનો ઉછેર કરવા તમામ ઉપસ્થિત લોકોને સમજ આપવામાં આવી હતી. વન વિભાગ દ્વારા વન વિસ્તારમાં રહેતા લોકોને સરકાર દ્વારા વિકસિત ભારતની બનાવેલ યોજનાઓ દ્વારા વૃક્ષોનો ઉછેર થાય એની સાથે સાથે ગામનો વિકાસ થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ એવી ગામ લોકોની માંગણી છે, જેથી કરી એકબીજાનું સંકલન જળવાઈ રહેશે અને વૃક્ષોનું પણ જતન થશે. માટે વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં આવેલા ગામોનો વિકાસ થાય તેવા પ્રયાસો પણ કરવા જોઈએ એવી લોક માંગણી કરવામાં આવે છે. હવે જોવું રહ્યું કે વનના વૃક્ષોનો ઉછેર થાય અને ગામનો વિકાસ પણ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. આવી મિટિંગો રાખવાની થાય તો સ્થાનિક પત્રકારોને સાથે રાખી અને મિટિંગ કરવામાં આવે તો આજુબાજુના ગામોમાં વધુને વધુ પ્રચાર થઈ શકે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, I7 news Gujarati, Dahod.
બેન, આપણે કઈ આ જંગલની કોટડા ગામની કઈ યોજના કે એવું તેવું કઈ આવે ખરું?
યોજના તો હવે ઉપરથી સાહેબ આપે, કોઈ બી કદાચ હોય કામગીરી કંઈક આવતી હોય તો એ તો તે અમને જાણ કરે એ લોકો કે ભાઈ ધારો કે હમણાં આજુબાજુ જંગલ લગતા તો ઠીક છે,
આજુબાજુ જંગલને લગતા ખેડૂતોનો કઈ
ખેડૂતોને જો એમાં આ પ્લોટ લીધો છે, હા એ કદાચ મેં આ પ્લોટ લીધો છે ને એમાં કદાચ ચેકડેમો કેટલા આવે, કેટલા માટીપાળા આવે, કેટલી પથ્થર દિવાલ આવે, કેટલી હમણાં તાર ફેન્સિંગ એવી રીતના આવે.
ચેક ડેમ છે આવું તેવું કંઈ?
તો પછી તમારે ગામવાળાને જો જોઈતું હોય રોજીરોટી તો પછી તમારે આ હમણાં અમે કેવી રીતના કહે કે ભાઈ ગોળ કરવા આવો તમે, તો એ તમે આવો તો એ મળી રહે ને રોજીરોટી. હે ભલે તમે જે ટાઈમ મળે સવારમાં આવો 5 ખાડા કરો, સાંજે આવો તો ઘર બેઠા તમારું કામ એ થાય, આટલું થાય એના પૈસા બી મળે તમને, બધી રીતે થાય ને. એમ કેવું સાહેબને એ આવે તો એ પ્લોટની અંદર જ બધું આવે.
અને કઈ કઈ યોજના આવેલી છે કે નથી હમણાં?
અલગથી ના, અત્યારે તો કશું નથી. તો આવે તો એ લોકો જાણ કરે છે અમને કે ભાઈ આ બીટમાં આ જગ્યાએ આટલું આટલું આવ્યું છે, તો તમે ગામવાળાને પૂછો, જો આ કામ કરવા માટે આવતા હોય તો આપણે કરાવી દઈએ એમને, ના આવે પછી અમે બહારથી ટુકડી લાઈન કરાવવી પડે એવું થાય. એટલે પછી ગમે તે હોય તો અમે ફોન કરશું તમને.
ઓકે.
કામગીરી આવે ને, ચેક ડેમો છે આ તે કઈ બી.
હા, કઈ હજી લાભ કઈ આવ્યો જ નહીં?
ના ના ના,
ને તો ખેડૂતોને લગતા જંગલને નજીકના ખેડૂતોને લગતા કોઈ પણ લાભ મળે?
હા, આવે ને. કઈ બી, હા, લાભ મળે.
ચેક ડેમ છે.
ચેક ડેમો આ તે ક્યાં ઓફિસે આવીને તમે એક સાહેબને પૂછવું પડે. કેમ મીનાક્ષી?
હમણાં તો કઈ આવ્યું નથી.
હમણાં કઈ નથી આવ્યું એટલે હું એમને કહું.
આ પ્લોટ લીધો ને એમાં અમારે એ બનાવવાનું જ હતું તળાવ ને એવું, પણ એનું બી મંજૂરી નથી થઈ એમ.
હા, એમાં
અને પ્લોટ હમણાં મંજૂર થયો એટલે હવે એની કામગીરી કદાચ હવે તો લગભગ ના આવે, કેમ કે પ્લાન્ટેશન થઈ ગયું એટલે આવતું તો પહેલા આવતું.
મંજૂર ના, નહીં આવે, હવે નહીં આવે.
આવે એવું હોય તો અમને જાણ કરશે.
એમાં કેવું, અમે આ પ્લોટ લઈએ ને તો પ્લોટની અંદર બધું આવે, તળાવડા છે, કઈ ચેક ડેમ છે, આ તે જે કઈ બધું આવી જાય અંદર, તાર ફેન્સિંગ વાળા તે એમાં તમે હા
હા, એટલે નજીકના ખેડૂતોને કંઈ પણ લાભ તો મળે કે અમારે આ બાજુ બી ખેતરો છે નજીક.
હા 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 હા.
હમ.